આગની ભયાનકતા અને ધુમાડાને કારણે લોકોમાં ગભરાટ ફેલાયો હતો બનાવની જાણ થતા જ સ્થાનિક ફાયર બ્રિગેડની ગાડીઓ ઝડપથી સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાની કાર્યવાહી શરૂ કરી હતી પોલીસ તંત્ર પણ સ્થળ પર પહોંચી સહાયક ભૂમિકા અદા કરી અને વિસ્તારની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી આગ હવે નિયંત્રણમાં છે પરંતુ આ બનાવે ફરીથી શહેરમાં ખુલ્લા કચરાના ઢગલા અને તેના અકસ્માતો સાથે સંકળાયેલા ગંભીર જોખમો પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે સ્થાનિક રહેવાસીઓ આવા ખુલ્લા કચરાના ઢગલા સામે કડક કાર્યવાહી અને તેની નિયમિત સફાઈની માંગ કરી રહ્યા છે આ બનાવમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબી અને સુરત નગર નિગમ જેવા સ્થાનિક અધિકારીઓ શું કોઈ નક્કર પગલાં લે છે અને આવા ખતરનાક સ્થળોને સ્થાયી રીતે દૂર કરે છે તે સવાલ હજી સ્થાનિક લોકોના મનમાં છે પ્રશાસન તરફથી તાત્કાલિક તપાસ શરૂ કરાઈ છે તેમ જાણવા મળ્યું છે